મા બાપને ભુલશો નહિ ભાગ-1. આ વાર્તા છે વિહાનની, જેણે ગામના એક નાનકડા ઘરમાં તેના વૃદ્ધ માતા-પિતા પાર્વતીબા અને મગનલાલ સાથે સંતોષભર્યું જીવન જીવ્યું હતું. મગનલાલ ખેતરમાં મજૂરી કરતા અને પાર્વતીબા ઘર સંભાળતા. વિહાન ભણવામાં હોશિયાર હતો, પણ ઘરમાં ગરીબી હતી. એક દિવસ વિહાન શહેરની પ્રતિષ્ઠિત કોલેજમાંથી પ્રથમ નંબરે પાસ થઈને ઘરે આવ્યો. તેના ચહેરા પર ખુશીનો પાર નહોતો. તે દોડીને તેના માતા-પિતાના પગે પડ્યો. "બા, બાપુજી, હું પાસ થઈ ગયો. હવે મારી મોટી નોકરી લાગશે ને પછી જુઓ, તમારો દીકરો તમારા માટે શું નથી કરતો." વિહાને ઉત્સાહથી કહ્યું. પાર્વતીબાની આંખમાં ખુશીના આંસુ હતા. "બસ બેટા, તું સુખી થા એ જ જોઈએ છે. અમને ન ભૂલતો." વિહાને ભાવુક થઈને પાર્વતીબાનો હાથ પોતાના હાથમાં લીધો અને ગદગદ અવાજે કહ્યું, "બા, તમે આ શું કહો છો? તમને ભૂલી શકું? અરે, તમારા માટે તો હું શહેરના મોટા બંગલામાં એસીવાળો રૂમ બનાવીશ. તમારા બંને માટે ગાડી રાખીશ. તમને દુનિયાની દરેક ખુશી આપીશ. આ તમારો વિહાન તમને ક્યારેય નહીં ભૂલે." મગનલાલે હસીને વિહાનને આશીર્વાદ આપ્યા. થોડા જ સમયમાં વિહાનને એક મોટી મલ્ટીનેશનલ કંપનીમાં ઊંચા પગારની નોકરી મળી. તેણે શહેર તરફ પ્રયાણ કર્યું. શરૂઆતમાં તે દર અઠવાડિયે ફોન કરતો, પૈસા મોકલતો. તેના વચનો સાચા પડતા હોય તેવું લાગ્યું. પછી વિહાનના લગ્ન ધનવાન શેઠની દીકરી પ્રિયા સાથે થયા. પ્રિયા મોડર્ન અને શહેરની રંગીન દુનિયામાં ઉછરેલી હતી. વિહાન હવે મોટા એપાર્ટમેન્ટમાં રહેતો હતો, મોંઘી ગાડીમાં ફરતો હતો. એક દિવસ પાર્વતીબા અને મગનલાલના મનમાં વિચાર આવ્યો કે ચાલો, હવે દીકરો મોટો માણસ બની ગયો છે, તો જઈને તેને મળી આવીએ અને તેના આલીશાન ઘરમાં રહી આવીએ. આ વિચારે તેમના મનમાં અનેરી શાંતિ આપી. વૃદ્ધ દંપતીએ જૂનો સામાન લીધો, ગાંસડી બાંધી અને શહેર તરફની બસ પકડી. જ્યારે વૃદ્ધ માતા પિતા વિહાનના આલીશાન એપાર્ટમેન્ટના દરવાજે પહોંચ્યા, ત્યારે તેમનું ભવ્ય સ્વાગત થયું કે પછી કંઈક એવું થયું જેની તેમણે કલ્પના પણ નહોતી કરી.
શું વિહાન તેના જૂના વચનો યાદ રાખશે? જાણવા માટે વાંચો આ વાર્તા આગળના ભાગમાં. મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આ વાર્તાને ક્રમશઃ આગળ સાંભળતા રહો. આભાર.